હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે કોબીની કટલેટ. તો એના માટે આપણે કોબી લીધી છે અને કોબીને લાંબી લાંબી આ રીતની કાપી લીધી છે. એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી કોર્નફ્લોર લીધો છે. આને જરૂર મુજબ નાખશું આપણે. આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, વિનેગર લીધું છે અને મીઠું લીધું છે. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ લાંબી કાપેલી કોબી નાખશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખશું, મીઠું નાખીશું, વિનેગર નાખશું, ચણાનો લોટ, કોર્નફ્લોર નાખશું. કેમ કે આમાં પાણીની બહુ જરૂર ન પડે, પાણી આમાં છૂટે કોબીમાં. આ બધાને આપણે સારી રીતનું મિક્સ કરી દેવું. જો તમારે કલર નાખવો હોય તો નાખી શકો છો. હું આમાં કલર નાખું છું, આ કલર કાંઈ નડે નહીં. આપણો લોટ સારી રીતના બંધાઈ ગયો છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં અમે કટલેસ બનાવી નાખી દઈશું. નાની બનાવો તો પણ ચાલે અને સેજ મોટી બનાવો તો પણ ચાલે. હું નાની બનાવું છું હાવ. આ રીતે બનાવી નાખી દેવાની. આ આપણે તળાઈ ગઈ છે, આને કાઢી લઈશું. આ જ રીતની બધી તળ નાખશું. આપણે કોબી કટલેટ તૈયાર થઈ ગઈ છે, એને ડીશમાં સર્વ કરી લઈશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.